સાથે હું છું નેહા. પોરબંદરના નેવલ બેઝમાં આવેલી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ વિભાગ દોડતી થઈ છે. પોરબંદરમાં નેવી અને કોસ્ટગાર્ડનું મથક આવેલું હોવાથી ધમકીને અત્યંત ગંભીરતાથી લેવામાં આવી હતી. ધમકીભર્યો મેલ આવતા એસઓજી, બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમોએ હાલ તો સમગ્ર જગ્યાએ તપાસ છે તે હાથ ધરી છે. એટલે કે અત્યાર સુધી તપાસમાં કોઈ પણ વાંધાજનક વસ્તુઓ છે તે મળી નથી. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ફરિયાદ છે તે નોંધાઈ છે. પોરબંદરના નેવલ બેઝમાં આ સ્કૂલને ધમકી છે તે મળી છે. તપાસમાં કંઈ વાંધાજનક નથી મળી આવ્યું. ધમકીભર્યો મેલ આવતા એસઓજી સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરવામાં આવી હતી. ડોગ સ્ક્વોડને સાથે રાખીને આ સ્કૂલમાં તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ફરિયાદ દાખલ થઈ છે અને જેને લઈને હવે પોલીસ પણ સક્રિય થઈ છે અને તમામ જગ્યાએ તપાસ છે તે હાથ ધરવામાં આવી. ધમકીભર્યો મેલ આવતા એસઓજી અને બોમ્બ સ્ક્વોડે તપાસ હાથ ધરી હતી. જોકે અગાઉ અનેક વખત આ પ્રકારે અનેક સ્કૂલોમાં બોમ્બ હોવાની ધમકી ભર્યા મેલ આવી ચૂક્યા છે અને ફરી એક વખત ઉદ્યોગનગર ખાતે પોલીસે તપાસ હાથ ધરી છે.
Porbandar પોલીસ દ્વારા બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ, એસઓજી, સ્થાનિક ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનની વગેરે 3થી 4 ટીમો બનાવી તાત્કાલિક નેવી સ્કૂલ ખાતે જઈ તમામ બાળકો તથા સ્ટાફ મિત્રોને સુવ્યવસ્થિત રીતે, સુરક્ષિત રીતે ઇવેક્યુએટ કરવામાં આવેલ. ત્યારબાદ આખા નેવી સ્કૂલના પ્રિમાઇસીસના બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા ડિટેલ ચેક કરવામાં આવેલ તથા એસઓજી અને ઉદ્યોગનગર પોલીસની ટીમ દ્વારા પણ સમગ્ર પ્રિમાઇસીસનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં આ પ્રકારની ધમકી ખોટી હોવાનું માલુમ પડેલ અને આ બાબતની ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં નેવી સ્કૂલના પ્રિન્સિપલશ્રી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ છે, જેની તપાસ હાલ ઉદ્યોગનગર પીઆઈ કરી રહ્યા છે.